કરવા આવ્યો આ ટીમ આપી એની વિશે આપણે પરિપત્ર ગામે લખ્યો છે, એ હું તમને બધા વાંચી સંભળાવું, સાંભળો. પ્રતિશ્રી જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબશ્રી, વિષય ફારસર ગામના તમામ ખેડૂતોને સહાય કરવા બાબત. જય ભારત સાહેબ, જણાવું કે ફારસર ગામમાં સપ્ટેમ્બર ઓક્ટોબર એમ બંને મહિના સર્વે કર્યા વિના ખેડૂતોને પાક સહાય આપવી. બે મહિનામાં જે કંઈ પાક વાવેલ હતો તેમાં મગફળી, સોયાબીન, ડુંગળી, કપાસ, અજમા, તલ અને ઘાસચારો, આ બધું સપ્ટેમ્બર ઓક્ટોબરમાં મોસમ ચાલુ હતી તો બધા ખેડૂતોને સો ટકા નુકસાન થયેલ છે. ખેડૂતોના ઘરે સિંગ, સોયાબીન હતું તે પણ પલળી ગયેલ છે અને મગફળી જમીનમાં રહી ગયેલ છે. જેથી અમારા ગામમાં દરેક ખેડૂતોને વળતર મળે એવી સરકારશ્રી પાસે અમારી માંગણી છે. બે હજાર ચોવીસ પચીસના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવાની દરેક ખેડૂતોની માંગણી છે. લીલો દુષ્કાળ જાહેર કરવા વિનંતી. બરાબર છે? અને કોઈને નકલ જોતી હોય તો લઈ લેજો.
ગ્રુપમાં નાખી દે તો હાલે.
એ તો નાખી દે હમણાં.
થોડી નકલ કરી.
રેડી ને ભાઈ, હવે કઈ લખવાનું હોય તો જો કોઈ.
પછી આ પ્રમાણે આપણું કામ ન થાય સરકારમાંથી, આ હાદી ભાષા, આપણું કામ ન થાય તો ચૂંટણી બહિષ્કાર આજથી જ આપણે કરવાનો છે. બરાબર બરાબર.
હાલો. કિશોરભાઈ જાય ને આવી જાય તો કિશોર ખેડૂતને તારે પૂછવાનું.
ભાઈ, આપણે અત્યારે સર્વે જે થઈ રહ્યો છે એ તમને મંજૂર છે? તો તમામ સર્વે કરવાનો છે ને ઓક્ટોબર અને સપ્ટેમ્બર નો, બરાબર છે? અને આમાં ન થાય અને એ લોકો એની રીતે કરે તો આપણે થવા દેવાનું છે? હવે આના આ બાબત આપણે કોઈ બોલવા માંગે છે આમાં કાંઈ? એ તો હજી બાકી છે લખે, એ તો હજી લખે છે. આ તો આપણે ઈટીવીમાં ચડાવવું છે. પછી ભલે ચડાવવો પડે. આવી એમાં બીસો હું એમ પણ.